નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ છ રાશિવાળા લોકોને શનિદેવની સાડાસાતી અને ઢૈયા માંથી મળશે મુક્તિ, તમામ કષ્ટો અને પરેશાનીઓ થશે દૂર. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિવાળા લોકોના જીવનમાં જે પણ સમસ્યા ચાલી રહી હતી તે બધી જ સમસ્યા સમાપ્ત થશે. આજે તમારી ઉપર શનિદેવ મહેરબાન રહેશે. તમને અચાનક ફાયદો થવાના યોગ બની રહ્યા છે. તમે તમારા કામને સારી રીતે પૂરા કરશો. તમારું મન કામમાં લાગશે. તમારા મનમાં સકારાત્મક વિચારો આવી શકે છે. તમારા મનમાં જે પણ કામની બાબતમાં વિચારો આવશે તમે તેને તરત કરવાની કોશિશ કરશો, જેમાં તમને સફળતા અવશ્ય પ્રાપ્ત થશે. શનિદેવની કૃપાથી ધન સંબંધિત તમારી બધી જ પરેશાનીઓ દૂર થશે. પારિવારિક વિવાદોમાંથી છુટકારો મળશે. રાજકારણના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારો ફાયદો થવાનો છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિવાળા લોકોને આજથી શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થવાની છે. તમને તમારી બધી જ પરેશાનીમાંથી છુટકારો મળશે. તમારા દ્વારા બનાવેલી યોજના કારગર સાબિત થઈ શકે છે. તમારા કામના ક્ષેત્રમાં સુધારો થવાની સંભાવના છે. માતા પિતાનો પૂરો સહયોગ મળશે. જે લોકો નોકરિયાત છે તેમની આવકમાં વધારો થઈ શકે છે. શનિદેવની કૃપાથી કામના ક્ષેત્રમાં આવનારા બધા જ વિઘ્નો દૂર થશે. જૂના રોગમાંથી છુટકારો મળશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિવાળા લોકોને આજે મિશ્રિત લાભ થવાનો છે. મિત્રોનો પૂરો સહયોગ મળશે, પરંતુ કામના ભારણના લીધે તમારે વધારે ભાગદોડ કરવી પડશે. નવું કામ શરૂ કરશો પણ ઉતાવળ ના કરવી. નિર્ણય લેતી વખતે તમારે તમારી સમજદારીથી કામ કરવું પડશે. તમે તમારા પરિવારની જરૂરિયાતોને પહોંચી વળવાનો પ્રયાસ કરશો. ઉચ્ચ અધિકારીઓ તમારા કાર્યોથી ખુશ રહેશે. તમારું સ્વાસ્થ્ય મધ્યમ રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોનો આજનો દિવસ સામાન્ય રહેશે. તમારી ચિંતા અમુક અંશે ઓછી થઈ શકે છે, પરંતુ તમારે વધારાની જવાબદારીઓ લેવી પડી શકે છે, જે તમારે યોગ્ય રીતે લેવી જોઈએ. જે લોકો બિઝનેસમેન છે તે પોતાના વ્યવસાયમાં કેટલાક ફેરફાર કરી શકે છે.
તમારા કોઈ જૂના કામ પૂરા થઈ શકે છે. ઘર માટે જરૂરી વસ્તુઓની ખરીદીમાં વધારે પૈસા ખર્ચ થવાની સંભાવના છે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. અચાનક તમને આવકના નવા સ્ત્રોત મળી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિવાળા લોકોની ઉપર આજથી શનિદેવ મહેરબાન રહેવાના છે. તમને અચાનક તમારા કામના ક્ષેત્રમાં કોઈ સારું પરિણામ મળી શકે છે. જે લોકો પ્રેમમાં છે તેમના માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. તમને પ્રેમ સંબંધિત બાબતમાં સફળતા પ્રાપ્ત થશે. તમે જે પણ કામ પ્લાનિંગ સાથે કરશો તેમાં તમને સફળતા જરૂર મળશે. સંતાન તરફથી તમને સુખ મળી શકે છે. કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થવાના યોગ બની રહ્યા છે. નોકરીમાં તમે કંઈક બદલાવ કરી શકો છો. શનિદેવની કૃપાથી તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે કન્યા રાશિવાળા લોકોની ઉપર શનિદેવની વિશેષ કૃપા થવાની છે. તમે તમારા જીવનમાં જેટલા પરેશાન હતા, આજે તમને તેનાથી વધારે ખુશી પ્રાપ્ત થશે. શનિદેવ તમારા બધા જ કષ્ટ દૂર કરશે. તમને તમારા પરિવારનો પૂરો સહયોગ મળશે, જેના લીધે તમે તમારું કોઈ ખાસ કામ પૂરું કરી શકો છો. તમારા પરિવારની આર્થિક સ્થિતિ મજબૂત થશે. કામના ક્ષેત્રમાં આવનારી બધી જ પરેશાનીઓ સમાપ્ત થશે. શનિદેવની કૃપાથી તમને તમારા જીવનમાં સારું સ્થાન પ્રાપ્ત થશે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિવાળા લોકોનો આજનો દિવસ ચિંતાજનક બની શકે છે. તમે તમારા પારિવારિક મામલાઓમાં ફસાઈ શકો છો. તમે દરેક તકનો લાભ ઉઠાવવાની કોશિશ કરશો. તમારે તમારા કામને સમયસર પૂરા કરવાની જરૂર રહેશે. ઓફિસમાં તમારે વધારે મહેનત કરવી પડશે. સહકર્મીઓ સાથે વિવાદ થવાની સંભાવના રહેલી છે. ઘણી બાબતો ધીમે ધીમે તમારા પક્ષમાં થઈ શકે છે, તેથી તમારે ધીરજ રાખવી પડશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા લોકોએ પોતાના કામ પર ધ્યાન આપવાની જરૂર રહેશે. તમારે કોઈ પણ દબાણ વગર તમારું કામ પૂરું કરવું. તમારે કામની બાબતમાં કોઈ યાત્રા પર પણ જવું પડી શકે છે. જે લોકોના લગ્ન હજુ સુધી થયા નથી તેમને લગ્નનો સારો પ્રસ્તાવ મળવાની સંભાવના છે. પાડોશીઓ સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. તમારું સ્વાસ્થ્ય પણ બગડવાની શક્યતા છે, તેથી તમારા આહાર પર ખાસ ધ્યાન આપવું.
ધન રાશિની વાત કરીએ તો ધન રાશિવાળા લોકોનો આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. તમારી ઉપર શનિ મહારાજ મહેરબાન રહેશે. જમીન અને મકાન ખરીદવાના યોગ બની રહ્યા છે. તમે જે પણ કામ કરશો તેમાં તમને અપાર સફળતા પ્રાપ્ત થશે. આર્થિક રૂપથી મજબૂત થશો. જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. વિદેશમાં કામ કરી રહેલા લોકોને સારો લાભ મળી શકે છે. તમારા બધા વિચારેલા કામ પૂરા થશે. શનિદેવની કૃપાથી સમાજમાં તમારું માન સન્માન વધશે. અધૂરા કામ પ્રગતિ પર આવશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિવાળા લોકોનો આજનો દિવસ સારો પસાર થવાનો છે. તમે તમારા કામના ક્ષેત્રમાં નવા ફેરફાર કરવાનો પ્રયાસ કરશો. તમારે માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. તમારે પારિવારિક જવાબદારીઓ યોગ્ય રીતે નિભાવવાની જરૂર રહેશે. તમારે તમારી સમજણ સાથે કામ કરવું પડશે. તેની સાથે જ તમારે પારિવારિક સંજોગો સાથે સમાધાન પણ કરવું પડી શકે છે. તમારે કોઈ પણ પ્રકારનો મહત્વપૂર્ણ નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. કુંભ રાશિની વાત કરીએ તો આજે કુંભ રાશિવાળા લોકોની ઉપર શનિદેવની ખાસ કૃપા રહેવાની છે, જેના લીધે તમને અચાનક કોઈ ખુશખબર મળવાના યોગ બની રહ્યા છે. તમારા અધૂરા કામ પૂરા થઈ શકે છે. ધન સંબંધિત તમારી બધી જ પરેશાનીઓ દૂર થશે. ખાસ લોકો સાથે સારા સંબંધ બનશે. કોઈ સહકર્મી સાથે મળીને કરેલા કામ સફળ થશે. તમારું ધ્યાન મિત્રોની સાથે મળવાવાળા કાર્યક્રમ પર રહી શકે છે. શનિદેવની કૃપાથી આજે તમને ઘણી બધી ખુશી મળવાની છે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિવાળા લોકોએ આગામી સમયમાં કોઈ પણ ખાસ કામ પર બારીકાઈથી વિચારવાની જરૂર રહેશે. તમે આગળ વધવા માટે વધારેમાં વધારે તક શોધશો. તમે તમારા વલણને સકારાત્મક રાખશો. તમારા કેટલાક ખાસ કાર્યો પૂરા થઈ શકે છે. નવા લોકો સાથે મુલાકાત થવાની સંભાવના છે. તમારે દ્રઢ ઈચ્છા શક્તિથી કામ કરવું પડશે. તમને મિત્રોની મદદ મળી શકે છે. તમારી આર્થિક સ્થિતિમાં અમુક હદ સુધી સુધારો થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.